The Gujarat Cancer and Research Institute દ્વારા વિશ્વ કેન્સર દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે "યુનાઇટેડ બાય યુનિક કેન્સર હિરોઝ, આપણી વચ્ચે" કાર્યક્રમ સરદાર સ્મારક ખાતે યોજાયો. The Gujarat Cancer and Research Institute દ્વારા વિશ્વ કેન્સર દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે "યુનાઇટેડ બાય યુનિક કેન્સર હીરોઝ, આપણી વચ્ચે" કાર્યક્રમ સરદાર સ્મારક, અમદાવાદ ખાતે યોજાયો હતો, જેમાં અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા અને આરોગ્ય તથા પરિવાર કલ્યાણ કમિશનર હર્ષદભાઈ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કેન્સર ક્ષેત્રે જાગૃતિ લાવવાના મુખ્ય ધ્યેયને કેન્દ્રમાં રાખીને આયોજન કરેલ કાર્યક્રમમાં પાંચસોથી વધુ કેન્સર હીરોઝ સહભાગી થયા, જેમાં ઘણા કેન્સર હીરોઝે કેન્સરને માત આપી તે અંગે પોતાના અનુભવ વ્યક્ત કર્યા હતા. આ પ્રસંગે આરોગ્ય અને પરિવાર કલ્યાણ કમિશનર હર્ષદભાઈ પટેલે કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તમામ કેન્સર વિજેતાઓને અભિનંદન આપ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં જીસીઆરઆઈના પૂર્વ ડાયરેક્ટર અને પદ્મશ્રી ડોક્ટર પંકજ શાહ, જનરલ સેક્રેટરી અને ગુજરાત કેન્સર સોસાયટીના ગવર્નિંગ બોર્ડ સભ્ય ક્ષિતિજભાઈ શાહ, અન્ય બોર્ડ મેમ્બર દિવ્યેશભાઈ રાડિયા, જીસીઆરઆઈના ડોક્ટર્સ, અન્ય સ્ટાફ અને કેન્સર વિજેતાઓ તેમજ તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.